તો આવું છે આઝાદભાઈ. આની અંદર પણ સાહેબ આ વરસાદના હિસાબે ક્યારેક ક્યારેક જામી જાય નહીં?
હા, એમાં જામી જાય, એનું કારણ વરસાદ લાગી જાય અથવા તો અત્યારે શિયાળાની ઋતુ છે ને, તો સવારે મેઘરવો લાગે.
હા હા
મેઘરવો એટલે વહેલી સવારે બિંદુ થાય પાણીના.
આ ઈ ઝાકળ.
ઝાકળ, ઝાકળ, ઝાકળ. એ ઝાકળના હિસાબે પણ ભેજ લાગી જાય.
તો એક તમારા થ્રુ એક શબ્દ આપણે ગામડાનો જાણવા મળ્યો, શું કહેવાય? મેઘરવો?
મેઘરવો, મેઘરવો.
હા, ઈ આ
મેઘરવો ઘણા માણસોને ખ્યાલ નહીં હોય.
નથી, મેં પેલા પેલો સાંભળ્યો.
What is meaning of મેઘરવો?
હા હા
મેઘરવો એટલે વહેલી સવારને શિયાળાના પાણીના બિંદુ.
તમે પણ કહો, પણ મેં જ પેલો વેલો સાંભળ્યો આજ.
હા હા
કારણ કે પેલા આપણે ક્યારે સાંભળ્યો નથી. આવું છે ગામઠી ભાષા બધી આપણી.
હા હા આ નવી જનરેશન આની કઈ ખબર જ ન
હા, ખ્યાલ ન હોય, પણ આ તમે બોલ્યા તો આપણને ખ્યાલ આવે ને.
બસ, નવી જનરેશન ને ખાલી ઓલા ચિત્ર જોયા હોય ને એ ખબર પડે કે આને ચકલી કહેવાય.
હા, એમ.
પણ વન વગડામાં ફરો ત્યારે ખબર પડે કે આ ચકલી, આ બુલબુલ, આ લેલો, આ સ્પૂનબુનિયા, પછી આ પતરંગો, બરાબર, ગ્રીન બીટર. પણ આ બધી ખબર ક્યારે પડે કે એના માટે મહેનત કરવી જોઈએ, વનવગડો વેઠવો જોઈએ.
બેઠો જોઈએ.
બાકી તો આપણને અત્યારની નવી જનરેશનને ઓલી ચોપડી ઉપર ખબર પડશે કે આને ચકલી કહેવાય.